સાક્ષર અને જાણીતા સાહિત્યકાર સ્વર્ગસ્થ લાભુદાદા પુરોહિતની પ્રથમ માસિક પુણ્યતિથિ અનોખી રીતે ઉજવાઈ. સાક્ષર સ્વર્ગસ્થ લાભુદાદા પુરોહિતની પ્રથમ માસિક પુણ્યતિથિએ વૈદિક હૃદયાંજલિ અર્પણ થઈ. જુનાગઢની RUPAYATAN સંસ્થા પરિવાર દ્વારા જાણીતા સવાયા સાક્ષર પૂજ્ય લાભુદાદાની પ્રથમ માસિક પુણ્યતિથિએ bhavnathtaleti ખાતે 25 કુંડી શ્રી ગૌ ગાયત્રી યજ્ઞ યાગ વૈદિક રીતે અંજલિ અર્પણ કરાઈ. bhavnath તળેટીના પરિક્રમા માર્ગે આવેલ RUPAYATAN પરિસરમાં girnar ની ગોદ ખાતે 150 બાળકો અને 11 RUPAYATAN પરિવારજનો દ્વારા આ યજ્ઞનું આયોજન થયું હતું. માણાવદરથી ખાસ નિમંત્રિત થયેલ ભૂદોવો દ્વારા આ યજ્ઞયાગનો પ્રારંભ થયો. ગૌમાતા નંદી બાબાની વંદના, girnar ની વંદના અને શ્રી ગુરુ દત્તાત્રેયના મુખ્ય યજમાન પદે યોજાયેલ શ્રી ગૌ ગાયત્રી યજ્ઞયાગમાં શ્રી ગણેશજી મંત્રમાલ હોમ, ગાયત્રીજી મંત્રમાલ હોમ, ગાયત્રી ચાલીસા પાઠ, હનુમાન ચાલીસા પાઠ વગેરે આહુતિઓ સાથે અર્પણ કરાઈ હતી. આ યજ્ઞના સંયોજક નર્મદા પ્રેમી અને ગૌ ઉપાસક મયુર રાવલના વડપણ હેઠળ મુખ્ય આચાર્ય દ્વારિકા વેદ પાઠશાળાના શાસ્ત્રી પૂજ્ય અનિલભાઈ જોશી, ઉપાચાર્ય શાસ્ત્રી કિરણભાઈ પંડ્યા વગેરેએ સેવા આપી હતી. RUPAYATAN પરિસરના બાળકો અને પરિવારજનોએ આ ભાગમાં ભાગ લીધો. શ્રી નરસિંહ મહેતા એવોર્ડ વિજેતા અને વિવેચક એવા પૂજ્ય લાભશંકરભાઈ પુરોહિતનો જન્મ કુતિયાણા પાસેના દેવડા ગામે 29/12/1933ના રોજ થયો હતો. સંસ્કૃતના પ્રોફેસર તરીકે 91 વર્ષ સુધી સેવાઓ આપી તેઓએ 21 ઓગસ્ટ 2024એ વિદાય લીધી હતી. ત્યારે આ માસિક પુણ્યતિથિએ RUPAYATAN પરિવારના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હેમંતભાઈ નાણાવટી અને RUPAYATAN પરિવારે વૈદિક રીતે પૂજ્ય લાભુદાદાને આ હૃદયાંજલિ અર્પણનું અનોખું આયોજન કર્યું હતું, જેમાં શ્રી ધનાભાઈ બંધિયા, આચાર્ય મિનલબેન કાથડ, સન્નીભાઈ જોશી અને સ્ટાફ પરિવારે સુંદર કામગીરી કરી હતી.
કામણ બોકી દાવાલે કામણ બોકી દા માખણ.